GTSHETH વિદ્યાલય, ધોરણ 11 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 22મો, જમાના પ્રમાણે, ભાગ પેલો એમનો નવલિકા. નવલિકા એટલે ટૂંકી વાર્તા. ટૂંકી વાર્તાના લક્ષણો આપણે સારી રીતે આ બીજી ત્રીજી વાર્તા આવી એટલે આપણને ખ્યાલ જ હોય કે એન્ડ છે એ પહેલાં આપેલો હોય તો એ સર્વશ્રેષ્ઠ ઉત્તમ પ્રકારની નવલિકા બને એમાં લક્ષણ હોઈ શકે. જીવંત પાત્રો હોય. સૌથી અગત્યનું લક્ષણ એ છે કે એમાં આપણને જે જકડી રાખે છે કે હવે પછી શું થશે, જિજ્ઞાસા વૃત્તિ એ સૌથી અગત્યનું એમનું લક્ષણ છે. જ્યાં સુધી વાર્તા પૂરી ન થાય ત્યાં સુધી આપણે વાંચવાનું મન થાય. જેમ તમે ટીવીની સિરિયલ જુઓ છો અને ગમતી હોય તો એ હપ્તો જ્યાં સુધી એ સિરિયલનો પૂરો ન થાય ત્યાં સુધી બીજાને સરખો જવાબ પણ નથી આપતા, ઊભા પણ નથી થતા. જમવાનું થયું હોય, કોઈ આવ્યું હોય અને ઊભું થવું પડતું હોય તો કેટલો ક્રોધ આવી જતો હોય છે. એટલું તમને જકડી રાખે કે હવે પછી શું થશે, એના માટે જિજ્ઞાસા વૃત્તિ એ નવલિકામાં એક આગવું લક્ષણ છે. સળંગ સૂત્રતા હોય, એક જ પ્રસંગ હોય અને ઘણા પાત્રો એમાં આવેલા હોય, પરંતુ આપણી નજર સમક્ષ એ તરતા હોય. આ બધા એના લક્ષણો છે, એટલે આપણે એમની ચર્ચા ઘણી કરેલી છે. આજે જમાના પ્રમાણે એક નવલિકા બહુ સરસ મજાની વસુબેન ભટ્ટે આપણને આપી છે. એમને ઘણી વાર્તાઓ લખી છે. પાંદડે પાંદડે મોતી, સરસીજ, દિવસે તારા રાતે વાદળ, ઘડીક અષાઢની ઘડીક ફાગણ, એમના વાર્તા સંગ્રહ બહુ સરસ મજાના છે. વાંચો, એમની વાર્તાઓ વાંચવા જેવી છે. માણારાજ તેમની હાસ્યસભર વાર્તા સંગ્રહ છે. માણારાજ જ્યારે તમને વાર્તા સંગ્રહ જો હાથમાં આવે વસુધાબેનનો, તો એ હાસ્ય વાર્તા સંગ્રહ છે. ઝાકળ પીછોડી નામની એક લઘુ નવલ પણ એમને લખી છે. હવે આખી વાર્તાનું કથા વસ્તુ હું કહી દઈશ તો આપણને જે જિજ્ઞાસા વૃત્તિ છે એ રહેશે નહીં.
જે આમાં બે પાત્રો છે, એક દીકરી નીલા અને એના ફાધર છે, જે પિતા છે એ બિહારીલાલ. બે પાત્રો, બિહારીલાલ છે એ ના પત્નીની જ્યારે બહુ નાની હોય નીલા ત્યારે એમની પત્નીનું અવસાન થઈ જાય છે. ખૂબ માંદી હોય એટલે આખો ઉછેરની જવાબદારી નાનપણથી નીલાની એમની જવાબદારી આવે છે. હવે થોડાક એમના અંશો જોઈ લે પછી વાર્તા, નહીંતર ટપો નહીં પડે તમને. જો બધું કહી દઈશ તો પછી ઓમ રસ નહીં રહે, એટલે આપણે વસુધાબેનના શબ્દોમાં જ આખી વાર્તા જોશું. પણ પોતાની જે સીધી સાદી અને સંસ્કારી નમાઈ પુત્રી નીલા, માતા નથી અને એમાં ઉછેર થાય છે. નાની હોય ત્યારથી જ એમની માતાનું અવસાન થઈ જાય છે, એટલે ન માઈ શબ્દ વાપરો. એકદમ સીધી સાદી, બીજી છોકરીઓ કરતાં એ સાવ અલગ જ અને જમાના પ્રમાણે પહેરી ઓઢી નવતર ઠાઠ ઠસ્સો ફેશન અપનાવે તો લગ્ન માટે વહેલી પસંદગી થઈ જાય. એટલે હાવ સાદી સીધી, કાંઈ એમને ફેશન નહીં એવી માન્ય ધરાવતા બિહારીને અતિ સૂક્ષ્મ ચંચલ મનોભાવોનું નિરૂપણ આ વાર્તામાં થયું છે. અને વાર્તાકારે જે નીલાના પાત્રમાં એવું બાહ્ય પરિવર્તન લાવીને બિહારીને પ્રતીતિ કરાવી છે કે જીવનમાં કૃત્રિમતા કરતાં વ્યક્તિની સહજતા જ વિશેષ શોભી રહે છે. સ્થૂળ પ્રસંગ નિરૂપણને બદલે બે પાત્રોના સંવાદો અને મનોમંથનનો પ્રયોગ કરીને લેખિકાએ એવી સરસ મજાની પરિસ્થિતિને ટૂંકી વાર્તા માટે જરૂરી એવા લાઘવમાં રજૂ કરી કલાસૂઝ એમને દાખવી છે કે નીલા છે એમને જ્યારે એ પરણવા માટે તૈયાર કરે છે કે આ બધી છોકરીઓ જેવી નથી, એટલે નીલાને ગમતું નથી, પરંતુ નીલા એક દિવસ તૈયાર થાય છે અને જે બિહારી દુઃખ અનુભવે છે કે મેં આ ખોટું કર્યું છે અને નીલાને પછી જમાના પ્રમાણે રહેવાની જે વાત કરે છે અને સમજાવે છે, પરંતુ પોતાના પિતા દુઃખી ન થાય. પિતા પણ ખૂબ જ દુઃખી છે, ચિંતા છે કે જલ્દી સાસરે જતી રહે તો મારી એક ટેન્શન નહીં, અને જે ચિંતાથી એ દુઃખી થયેલ છે. અને જે જમાના પ્રમાણે નથી રહેતા આવડતું નીલાને, એટલે એ દુઃખી છે. પણ ખરેખર નીલા સુખી હતી અને જે એની વાત આપણને બધું હું કહીશ નહીં, નહીંતર તમારે આમાં બધા પ્રસંગો એવા છે કે આપણને છેલ્લે સુધી શું બને છે એ આપણે જોશું. ચાલો વાર્તા લેખકના શબ્દમાં જ જોઈએ. વસુબેને આપણને સરસ મજાના શબ્દો દ્વારા મનોવૈજ્ઞાનિક આમ જોઈએ તો જે સાયકોલોજીક આપણને એવા રીતે જકડી રાખે છે કે આમાં શું કથા વસ્તુ છે કે મનની જે વ્યથા છે એ આપી છે. તો મનને મનાવી બિહારી જવા તૈયાર થયો ત્યારે ધોતિયું પાટલી સરખી કરી, માથે ટોપી મૂકી, હાથમાં લાકડી લઈ ચાલવા માંડ્યું. ત્યાં તો ખ્યાલ આવ્યો કે બારણે તાળું મારવાનું તો રહી ગયું. બારણે તાળું મારતા માંડ તૈયાર કરેલું મન ભાંગી પડ્યું અને બાર ફરી જોશથી અફાળીને બંધ કર્યા અને બારણાની માફક મગજમાં અથડાતા વિચારોને રોકવાના પ્રયત્નો એની સફળતા ન મળી. મગજ થાકી ગયું અને પગ લથડિયા ખાવા લાગ્યું અને પગથિયા પાસેનો થાંભલો પકડીને ત્યાંને ત્યાં બેસી ગયો. આ એન્ડ છે એ એમને પહેલાં આપી દીધો છે, જે ત્યાંને ત્યાં બેસી જાય છે. અને હવે આખી વાર્તાનો એ વિચાર આવે છે અને આખી વાર્તા હવે રજૂ થાય છે કે શું થયું કે ત્યાં બેસી ગયો, બારણું બંધ કરવાનું પણ ભૂલી ગયેલો, જે નોકરીએ જતો તો પાછું યાદ આવતા એ બારણું ફટાક દઈને બંધ કરે છે અને મગજની અંદર એટલા બધા વિચારો આવે છે અને કે મેં આ ખોટું કર્યું, સારું કર્યું, શું કર્યું, એ ત્યાંને ત્યાં એ બેસી જાય છે. પછી હવે આપણને વાર્તા શરૂ થાય છે કે એમના મનની અંદર શું વિચારો આવે છે એ આખી વાર્તા છે. બહારના રસ્તેથી ત્રણ ચાર સમવયસ્ક કન્યાઓ રંગ રંગીન પોશાકમાં હસતી કૂદતી એકબીજાના ધબ્બા મારતી પતંગિયાની માફક પસાર થઈ. આ છોકરીઓને જોઈને નાખી દીધેલી નિરાશા વળી પાછી બિહારી પર ચડી આવી. ત્યાં બેસીને એ જુએ છે પેલું દ્રશ્ય કે રસ્તા ઉપર ચાર પાંચ છોકરીઓ ફેશનથી આમ રંગ રંગીનના કપડાઓ ધક્કા બક્કા મારે, કૂદતી હસતી અને એવી રમત કરતી કરતી જાણે પતંગિયાનું એક ઉદાહરણ આપ્યું આપણને કે પતંગિયા જેવી આ છોકરીઓ એ કેવી મજાક મસ્તી કરતી કરતી જાય છે, પણ પોતાની દીકરી નીલા એમાંથી કંઈક જુદી છે.
નીલાને નહીં તો કોઈ બેનપણી, નહીં કોઈ સૈયર, નહીં પહેરવા ઓઢવાનો કે ફરવા ફરવાનો શોખ. બસ જ્યારે જુઓ ત્યારે ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળ ઉમટી આવતા સદંતર અંધકારનું જ્યારે સામ્રાજ્ય વ્યાપી જાય ને તેમ બિહારીલાલના અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર નીચે દબાઈ ગયું. દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે એવો ભય લાગતો અને બિહારીને ખોખારો ખાઈ મનને સ્વચ્છ કરવાનો નિષ્ફળ પ્રયત્ન કર્યો. એટલા બધા બિહારીને વિચાર આવે છે કે આ છોકરીઓ કરતાં મારી દીકરી કંઈક જુદી છે, જે કંઈ ફેશન નથી, કોઈ બેનપણીઓ નહીં. ઘણું બધું એ મનમાં વિચારે છે કે ઘરમાં ને ઘરમાં રહે છે. જેમનો ઉછેર થયો છે માતા વિનાની એ દીકરી, પિતાએ એમને સંસ્કાર આપ્યા છે, બહુ સારા આપ્યા છે, ઘણું બધું આપ્યું છે, ઘણું શીખવ્યું છે, પણ શું ખામી રહી ગઈ છે કે એમને કોઈ જે જોવા આવે છે પરંતુ એ કોઈ પસંદ નથી કરતું, જમાના પ્રમાણે રહેતા નથી આવડતું એવું કહીને એ જતા રહે છે. પણ જે સંસ્કાર છે, સાદગી છે, ના વિચારો છે, કોઈમાં નથી એટલા સરસ એ વિચારો એ નીલા પાસે છે, એ આગળ આપણને બતાવ્યું છે. એટલે જે મનની અંદર ખૂબ જ નિરાશા એવું બિહારી અનુભવે છે અને બિહારી સ્વચ્છ થવા માટે ખોખારો ખાય, ઊભો થાય, હાલતો થાય, બેસે છે, ઘણું બધું વિચારે છે. અને પગથિયાં ઉતરીને જ્યારે કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો તે હાંફી ગયો. ટોપી ઉતારી, હિંચકા પર બેસી ગયો. બૂટ કાઢીને હિંચકાને જોરથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડી હિંચકાની ગતિ અટકાવી દીધી. જમીન પર લાકડી ખસી, એની પર દાઢી ટેકવી. એ ફરી પાછો વિચારમાં પડી ગયો અને લાકડીની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારોમાં પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો કે આ નીલાને હવે હું કેમ સમજાવી શકું, કઈ રીતે એને જમાના પ્રમાણે રહેતા શીખવાડું. જે કંઈ સંસ્કારો આપ્યા એ ઉત્તમ પ્રકારના સંસ્કારો આપ્યા હતા, છતાં શું ખામી છે એ ગોતવા માટે એમનું મન છે એ ચકડોળે ચડે છે. આવી રીતે જે ઘણા બધા વિચારો કરે છે. લાકડી આંગળીથી જમીન ખોદે છે, જેમ જેમ જમીન આમ ખોતરતો જાય છે અને એમ એમ એના વિચારો પણ ઊંડા ને ઊંડા જતા જાય છે કે આ જે છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયાળપણા માટે, આખો દિવસ બેનપણા સહિયરપણા માટે બાપે કહેવું પડે એને બદલે આ તો સાવ ઊંધું હતું. છોકરીઓને એમના માતા પિતા ટોકતા હોય છે કે આખો દિવસ તું ભટક રખડ નહીં, આ તારું રમતિયાળ જે જીવન છે એ કંઈક માન મર્યાદાવાળું બનાવ, મોટી થઈ. આખો દિવસ બેનપણીને બેનપણા સાથે એ તું આમ રખડા ન કર. બાપે દરેક દીકરીને કહેવું પડતું હોય છે, પણ તો જે બિહારીએ નીલાને આવું કહેવું નહોતું પડતું. એ ઘર બહાર નીકળતી જ નહોતી. બહુ ફેશન નહીં, સાદગી, કેવો આખો એમનો બાહ્ય સ્વરૂપ છે એ આપણે આગળ બતાવ્યું છે. કેવી સાડી પહેરે છે, કેવા ચોટલા લે છે, એનું વર્ણન નીલાનું એ આગળ છે, એ આપણે ત્યારે જોશું કે એકદમ સાદી સીધી સરળ અને જે ઉચ્ચ વિચારો છે એમના, કે નાનપણથી પિતાની સેવા પણ એટલી સરસ એ કરતી હતી. નીલા, તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? નીલા, તું શું કરવા કોઈને મળવા અડવા જતી નથી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. અને આ બધા માટે બિહારી જવાબદાર હોય તેમ એના અંતરે તરફ આંગળી ચીંધી. અંદર મનમાં વિચાર આવે, તું આમ શું કરવા કરે છે? પરંતુ એમને જે સંસ્કાર આપ્યા હતા કે બીજા કરતાં કાંઈક બીજી દીકરીઓ કરતાં અલગ, મારી દીકરીમાં કોઈ આવું ખોટું કંઈ ઘૂસી ન જાય, એટલા માટે એમને સારા સંસ્કારથી ઉછેર કર્યો હતો. પરંતુ આજે બિહારીને એમ થયા જ કરે છે કે મેં બરાબર ઉછેર નથી કર્યો. હવે એમની પત્ની વિશેનું થોડુંક જોઈએ તો નીલાના જન્મ પછી ગુણિયલ માંદી સાજી રહેવા લાગી અને સુવાવડમાંથી કંઈક એવો રોગ વેઠો કે એની કેડ જ તોડી નાખી અને નાની નીલાને સાચવવાની જવાબદારી છે. ઘરકામકાજની, નોકરીની કરવાની, ગુણિયલની ચાકરી કરવાની, આમ બધી જવાબદારી બિહારીને માથે આવી પડી. સવારના વહેલી ઉઠી કાચું કોરું પકવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો, બાકીનું કામ પતાવી દેતો. ઘરનું કામકાજ નીલાની ઊઠબેઠ અને ગુણિયલની માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા હતા. એનું કામ આટોપી આપવામાં મદદ પણ કરતા હતા. પોતાને ઘેર કંઈ સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા, આગ્રહ કરીને જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ જતા હતા અને કોળિયો ગળામાં ભરાઈ રહેતો હતો. શું દુઃખ હતું કે ગુણિયલ છે એકદમ માંદી અને જ્યારે એના માટે એમની એક દીકરી જે નીલા છે, જો હું અહીં સારું ખાઈ લઈશ તો નીલા માટે શું? એટલે એમને ઘણા વિચારો આવતા હતા. પરંતુ એમના જે સાથીદારો હતા, નોકરિયાત છે, કામ પતાવી દે, ઘરેથી સારું લાવે અને નીલુને જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ ક્યારે ખાધું નથી. રોજ એ ભાખરા અને ચોપડાને શાક, રોટલાને શાકને ભાખરી એવું જ ખાય છે. પરંતુ જે એના માટે ડબ્બો બીજો પણ લઈ આવતા હતા એમના સાથીદાર, કે બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીને ધક્કે ઉતારતો. કોઈ નિકટના સાથીઓ તો તેને આગ્રહ કરીને જમાડતા અને કહેતા, નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું. ત્યારે એની આંખોમાં એહસાનથી જોઈ રહેતી અને માંદી ગુણિયલ એવા જ એહસાનથી બિહારી તરફ જોતી. મોટા કરોડપતિને પરણી હોત તોય આવી ચાકરી ન પામત. ની પત્ની છે ગુણિયલ, એવા ગુણવાળી છે કે બિહારી જે સેવા કરે છે ચાકરી, એટલે જે ગુણિયલ છે એમ કહે છે કે જો હું પૈસાદારના ઘરે મારા લગ્ન થયા હોત તો પણ એ આવી સેવા ચાકરી કરી શકત નહીં. એટલે આટલી આટલી ચાકરી, મોંઘીદાટ દવા કર્યા છતાં ગુણિયલના જીવનનો અંત આવ્યો અને આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. પત્ની જતી રહે છે અને હવે બધી જવાબદારી બિહારી ઉપર આવે છે. નીલા છે એ નાની છે, એમનો ઉછેર હવે બિહારી કરે છે. એ પછી બિહારીની જિંદગી એટલે નીલા સવારમાં કામ કરવાથી પરવાડીને નિશાળે મૂકી આવે, 4 વાગતા નિશાળેથી ઓફિસે લઈ આવે. નીલા ઓફિસમાં રમે, વાંચે, ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી સાથે ઘેર જાય. મોસાળેથી મામા મામીનો આગ્રહ કરી કે નીલાને રહેવા બોલાવતા પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈને બિહારી હરખાતો હતો કે એમના મામાની ઘરે જાય, ત્યાં બધા છે તો એમનો ઉછેર કરશે. ત્યારે નીલા કહેતી કે જો હું મામાની ઘરે જતી રહી તો મારા પિતાનું કોણ? એ એકલા થઈ જશે. એટલે એ નાનપણથી જ નીલાને એ આવા વિચારો આવતા હતા. તે જેમ મોસાળેથી જે આગ્રહ આવતો તો છતાં તે જતી નહોતી. મા મરી ગઈ તેથી શું પોતે કમ છે? દીકરીને મોસાળમાં મોકલી દે છે ને મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારી એનું જતન કરતો અને મા વગરની દીકરી કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય તેની ચાંપતી દરકાર પણ રાખતો. નીલા પ્રત્યે ખૂબ એ ધ્યાન રાખતો હતો અને એમનો ઉછેર કરતો હતો, એટલે એ ત્યાં મોસાળમાં મોકલી નથી આપતો. પોતાની જ આસપાસ પોતાના પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી એ સમજમાં નાની નીલાને વાર લાગી નહીં. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ જ હતું નહીં. નીલા પણ એટલી ચપળ અને પિતા સાથે એ સરસ રીતે રહે છે અને સારી રીતે રહેવાને કારણે એ બંનેનું જીવન એટલું સરસ બને છે. પરંતુ જમાના પ્રમાણેથી કંઈક અલગ એક નીલાનો ઉછેર એ કરે છે એ છેલ્લે આપણને સમજાશે. ચાલો, હવે પછી બીજા ભાગમાં આપણે જોશું નીલા વિશે.